નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ નવ ગણિતની ચર્ચા કરતા હતા, પ્રકરણ નંબર એક સંખ્યા પદ્ધતિ. એમાં આગળ આપણે ભાગ એક અને ભાગ બેની ચર્ચા કરી. ભાગ એકમાં આપણે સંખ્યાના કેટલાક પ્રકાર, એના પછી ભાગ બે એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકની ચર્ચા કરી. હવે આગળ જોઈએ આપણે પાયથાગોરસનો નિયમ. આગળ આપણને એ રીતના પ્રશ્ન પૂછાય, દાખલા તરીકે આ વર્ગમૂળ બે, આ વર્ગમૂળ બેની સંખ્યા રેખા પર દર્શાવો. હવે બેનું વર્ગમૂળ નીકળશે નહીં. જો પ્રશ્ન એ રીતના પૂછાય આપણને કે વર્ગમૂળ ચાર, અહીંયા આગળ આપેલું હોય આ રીતના વર્ગમૂળ ચાર, તો સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો ચારનું વર્ગમૂળ કેટલું થાય? બે. તો ફટ દઈને આપણે સંખ્યા રેખા દોરી અને એના પર જીરો એક બે, પેલી બાજુ માઇનસ એક માઇનસ બે નામ આપીને પ્લસ બે દર્શાવી શકીએ. એટલે કે આ વર્ગમૂળ ચારનું વર્ગમૂળ કેટલું થાય? બે. અને ઝડપી આપણે સંખ્યા રેખા પર દર્શાવી શકીએ. કેમ? તો એનું વર્ગમૂળ નીકળે છે એટલા માટે. એક સંમેય સંખ્યા છે, પણ અહીંયા આગળ આ વર્ગમૂળ બે આપેલો હોય કે જે એક અસંમેય સંખ્યા આપેલી છે, તો આ અસંમેય સંખ્યાને એ સંખ્યા રેખા પર દર્શાવી હોય તો કઈ રીતના દર્શાવી શકાય? તો એ એ પાયથાગોરસના નિયમના આધારે દર્શાવી શકાય. તો એની માટે આ પાયથાગોરસનો નિયમ એ ખૂબ જ ઉપયોગી છે. તો નિયમ શું એની ચર્ચા કરીએ. આ રીતના કોઈ કાટકોણ ત્રિકોણ આપેલો હોય, નામ આપી દઈએ એ બી સી, કાટકોણ ત્રિકોણ, એનું નામ શું? એ બી સી. હવે જુઓ અહીંયા આગળ ખૂણો બી કાટખૂણો, એમ એની સામેની બાજુ એ સી એ કઈ બનશે? કર્ણ. તો એ રીતના આવશે અહીંયા આગળ એ સીનો વર્ગ બરાબર, અહીંયા આગળ કર્ણ સામેની બાજુનો વર્ગ બરાબર બંને બાજુના વર્ગના સરવાળા જેટલું હશે. આ બાજુની લંબાઈ કેટલી હોય? આ બંને બાજુઓના વર્ગના સરવાળા જેટલી. તો જો અહીંયા આગળ એ સીનો વર્ગ બરાબર આ એ બીનો વર્ગ, તો અહીંયા આગળ હું લખું એ બીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. અહીંયા આગળ આપણે આ બાજુનું માપ શોધવાનું હોય તો આ બાજુ એટલે આ એ બી અને આ બીસી એ બંનેનો વર્ગ કરી અને એનો સરવાળો કરવાથી આ એસીનું માપ મેળવી શકાય. એટલે એસી સ્ક્વેર બરાબર એ બીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. આ બનશે પાયથાગોરસનો પ્રમેય. તો આ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આપણે આ વર્ગમૂળ બે સંખ્યા એને સંખ્યા રેખા પર કઈ રીતના દર્શાવી શકાય? તો જુઓ, બેઝિક માહિતી હું તમને આપી દઈશ. અહીંયા આગળ હું એક સંખ્યા રેખા દોરી, બરાબર. અહીંયા આગળ વર્ગમૂળમાં બે, સામાન્ય રીતે વર્ગમૂળમાં બે એ ત્રણ બાજુઓમાંથી કઈ બાજુએ દર્શાવી શકાય? જો તમે વિચારો તો આપણે જવાબ વર્ગમૂળમાં બે જ લાવવાનો છે. જવાબ કેટલો લાવવાનો? વર્ગમૂળમાં બે. તો જવાબ કઈ બાજુ આવશે? આ ત્રણેય બાજુમાંથી જવાબમાં આપણે મોટે ભાગે કઈ બાજુનો ઉપયોગ કરીએ? તો આ બાજુનો ઉપયોગ કરીશું આપણે. જવાબમાં એ સી સ્ક્વેરનો ઉપયોગ કરીશું. આ બાજુએ મોટે ભાગે જવાબનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો હું અહીં આગળ લખીશ વર્ગમૂળમાં બે.
એટલે આ સંખ્યા એ સી કઈ આવશે? વર્ગમૂળમાં બે. તો શોધવાની કઈ બે થશે? એક આ બાજુ શોધવાની થશે અને એક નીચેની બાજુ. એટલે આ બાજુ અને આ બાજુ એ બે આપણે શોધીએ તો આ બાજુ આપણે શોધી શકાય. અહીંયા આગળ વર્ગમૂળમાં બે આપેલા છે, તો આ બંને બાજુ કઈ આવશે એ આપણે શોધવાની થશે. તો હું આ બાજુ એક લઈશ, અહીંયા આગળ પણ એક લઈશ, તો વર્ગમૂળમાં બે બનશે. તો ચલો એને ચેક કરી જોઈએ. આ જ સૂત્ર પ્રમાણે એટલે એ સી કેટલા આપેલા છે? વર્ગમૂળમાં બે, બરોબર? અથવા એને નામ ના આપવું હોય તો ડાયરેક્ટ એસી લખી શકાય. અહીંયા આગળ જો એ બીનો સ્ક્વેર, તો એ બી કેટલો? એક સેન્ટીમીટર. કેમ એક જ લેવાનો? તો આપણે એનો સરવાળો કેટલો કરવાનો છે? વર્ગમૂળમાં બે. તો અહીંયા આગળ હું લઉં એક સેન્ટીમીટરનો સ્ક્વેર, બરોબર? ચલો પ્લસ અહીંયા આગળ બીસી, તો આ બી અને સી એ પણ આવશે એક, તો એકનો સ્ક્વેર આ રીતના થશે. અહીંયા આગળ શું આવશે? આપણે માપ નથી લેવું, નામ લઈએ એસીનો વર્ગ. ચલો ફરીથી જે શોધવાનું હોય એનો વર્ગ, એટલે એ સીનો વર્ગ બરાબર આ એ બીનો વર્ગ એટલે એકનો વર્ગ, બીસીનો વર્ગ એટલે ફરી એકનો વર્ગ. હવે આ બાજુથી આપણે વર્ગ કરીશું દૂર, તો અહીંયા આગળ એસી, તો આ બાજુ આખું જે પદ હશે એ આવશે વર્ગમૂળની અંદર. તો અહીંયા આગળ વર્ગમૂળની અંદર આવશે એકનો વર્ગ પ્લસ એકનો વર્ગ થશે આ રીતના. ચલો પછી જોઈએ આગળ એસી બરાબર અહીંયા આગળ વર્ગમૂળમાં એકનો વર્ગ એટલે એક પ્લસ એકનો વર્ગ એટલે એક, તો શું આવશે? એસી બરાબર વર્ગમૂળમાં એક પ્લસ એક એટલે આવશે બે. તો જુઓ મળી ગઈ સંખ્યા કઈ હતી? એસી બરાબર વર્ગમૂળમાં બે. તો અહીંયા આગળ એસી બરાબર વર્ગમૂળમાં બે. તો હવે આજે આપણે એક એક લીધું, આ એક અને આ એક, એ બંને માપ આપણે લીધેલા કેવા? સાચા. કે જો આ એક અને એક માપ લઈશું તો આ વર્ગમૂળમાં બે જવાબ મળશે. હવે સંખ્યા રેખા ઉપર દર્શાવવું હોય તો અહીંયા આગળ હું સંખ્યા રેખા દોરી અને દર્શાવું. આ દોરી સંખ્યા રેખા, અહીંયા આગળ હું નામ આપીશ ઓ. હવે અહીંયા આગળ જુઓ આપણે એક માપ લીધું, એક એટલે એક સેન્ટીમીટર. તમારે ચોક્કસ માપપટ્ટીની મદદથી માપી અને એક સેન્ટીમીટર લેશું. તો એ જીરોથી લઉં હું આટલા એક સેન્ટીમીટર, પછી અહીંયા આગળ આવશે બીજું સેન્ટીમીટર, પછી ત્રણ, એ રીતના આ બાજુ માઇનસ એક, માઇનસ બે, આ રીતના તમે માપી એક એક સેન્ટીમીટરના અંતરે નામ નિર્દેશ કરી શકો. હવે જુઓ અહીંયા આગળ એ બી એક સેન્ટીમીટર, તો આટલાથી લઈ અહીંયા આગળ ઓથી આટલા સુધી આ એક સેન્ટીમીટર લઈ અને અહીંયા આગળ હું એ નામ આપું, એક સેન્ટીમીટર એટલે એ નામ. હવે એ જ રીતના બીજું આ બી અને સી એનું પણ માપ કેટલું? એક સેન્ટીમીટર. તો અહીંયા આગળ એથી લઈ ઉપરની તરફ લંબ દિશામાં એક સેન્ટીમીટર લંબાઈ લઈશું, એટલે આ એક બનશે અને આ પણ એક સેન્ટીમીટર બનશે. પછી જેને નામ આપીશું આપણે બી. હવે આ ઓ અને બી એને જોડીશું, આ રીતના તો કાટકોણ ત્રિકોણની રચના થઈ. આ ખૂણો કેવો બનશે? કાટખૂણો બનશે. અહીંયા આગળ એક, અહીંયા આગળ એક, તો એનો વર્ગ કરીએ એટલે આ બાજુ કેટલો જવાબ આવશે? વર્ગમૂળમાં બે આવશે. અહીંયા આગળ કર્યું એ રીતના એક એક, તો આ જવાબ કેટલો આવશે? વર્ગમૂળમાં બે. હવે શું કરવાનું? આ ઓ જેને કેન્દ્ર રાખી આ બી ઉપર પરિકર મૂકી અને એક ચાપ મારીશું. અહીંયા આગળથી આ રીતના એક ચાપ મારીશું અને ચાપ એ જો રેખાને છેદશે તો પી નામ આપવાનું, જે આપણું બિંદુ હશે વર્ગમૂળમાં બે. આ પી બિંદુ એ રેખા ઉપર જ્યાં આગળ છેદે તેની સુસંગત હશે સંખ્યા વર્ગમૂળમાં બે. ખબર પડી? આ રીતના દાખલો ગણી શકાય. અહીંયા આગળ જે સંખ્યા વર્ગમૂળમાં બે આપી હોય તો અહીંયા આગળ કઈ બે સંખ્યા મૂકવી એ આપણે જાતે નક્કી કરીશું અને એ પ્રમાણે સંખ્યા ગોઠવી અને વર્ગમૂળમાં બે જવાબ લાવશું અને એને સંખ્યા રેખા પર આ રીતના દર્શાવી શકાય. હવે કેટલાક ઉદાહરણ છે, તો આના પછી આપણે જોઈએ કેટલાક ઉદાહરણ. ચલો જોઈએ આગળ ઉદાહરણ નંબર ત્રણ, સંખ્યા રેખા પર વર્ગમૂળમાં બે દર્શાવો. હવે આ વર્ગમૂળમાં બે જે એક અસંમેય સંખ્યા આપેલી છે કે જેનું વર્ગમૂળ એ કાઢી શકાતું નથી અને વર્ગમૂળ કાઢવામાં આવે તો એ પોઈન્ટમાં સંખ્યા મળશે. જો અહીં આગળ કોઈ સંખ્યા એ સંમેય આપેલી હોય, એટલે કે સોળ આપેલી હોય, વર્ગમૂળમાં ચાર આપેલી હોય, તેનું વર્ગમૂળ કાઢી અને એ સંખ્યા એ ઝડપી સંખ્યા રેખા પર દર્શાવી શકાય. પણ આ એક અસંમેય સંખ્યા છે જેનું વર્ગમૂળ નીકળતું નથી, તો આ સંખ્યાની એ સંખ્યા રેખા ઉપર કઈ રીતના દર્શાવી શકાય એની ચર્ચા આપણે કરીએ. એક બાજુ આપણે આને સંખ્યા રેખા ઉપર દર્શાવીશું અને બાજુમાં એના મુદ્દા લખીશું, તો ધ્યાનથી તમે જુઓ અહીંયા આગળ. ચલો અહીંયા આગળ પહેલાં એક રેખાની આપણે રચના કરીશું, સંખ્યા રેખા, એને એક નામ આપીશું, એ રેખા ઉપર આપણે આ સંખ્યા દર્શાવીશું. તો અહીંયા આગળ એક રેખાની રચના કરીએ જેને નામ આપીએ રેખા એલ. તો બાજુમાં લખીએ મુદ્દા, સૌપ્રથમ રેખા એલ રચો. હવે અહીંયા આગળ આ રેખા એલ એની રચના કર્યા પછી વચ્ચે અથવા બાજુમાં કોઈ એક બિંદુ ઓ લો, તો રેખા એલ પર કોઈ એક બિંદુ નિશ્ચિત ઓ લો. તો અહીં આગળ લખીએ રેખા એલ પર નિશ્ચિત સ્થાને બિંદુ ઓ લો. હવે અહીંયા આગળ એ નિશ્ચિત સ્થાન પર બિંદુ ઓ લો, ત્યાંથી એક સેન્ટીમીટર અંતરે તો અહીંયા આગળ તમારે શું કરવાનું? સ્કેલની મદદથી ચોક્કસ એક સેન્ટીમીટર માપ લેવાનું. એક સેન્ટીમીટર જ કેમ? તો આગળ આપણે આના વિશે અભ્યાસ કર્યો. અહીંયા ત્યાં આગળ આપણે વર્ગમૂળમાં બે સંખ્યા એ સંખ્યા રેખા પર દર્શાવવાની સામાન્ય માહિતી મેળવી કે જે કાટકોણ ત્રિકોણ બનાવશું આપણે પાયથાગોરસના નિયમ પ્રમાણે, એમાં બંને બાજુ એ બી અને બીસી એ એક એક માપના થશે, એક એક સેન્ટીમીટરના, જેનાથી આપણને એસી એ વર્ગમૂળમાં બે મળશે. તો અહીંયા આગળ હું નામ આપું ઓ અને અહીંયા આગળ નામ આપું એ, તો આમની વચ્ચેનું અંતર એક સેન્ટીમીટર લઈશ. તો ઓ ઓથી એ વચ્ચે એક સેન્ટીમીટર જેટલું અંતર લો. તો અહીં આગળ મુદ્દો લખીએ, ઓને કેન્દ્ર ગણી રેખા એલ પર એક સેન્ટીમીટર માપે બિંદુ એ લો. તો અહીંયા આગળ આ ઓને કેન્દ્ર ગણી અને ત્યાંથી એક સેન્ટીમીટર અંતરે, તો આ એક સેન્ટીમીટર અંતરે બિંદુ એ લીધું. હવે શું કરવાનું? બિંદુ એ થી લંબ એક સેન્ટીમીટર અંદર અંતરે બિંદુ બી લો. બિંદુ એથી લંબ એક સેન્ટીમીટર અંતરે બિંદુ બી લો. તો અહીંયા આગળ આ જે રેખા એલ એના પર એ બિંદુ દર્શાવેલું છે, ત્યાંથી એક સેન્ટીમીટર અંતરે અને આ રેખા એલને લંબ, લંબ એટલે આ રીતના કાટખૂણો બનાવે તો એને શું કહેવાય? લંબ. લંબ બિંદુ બી લો. તો અહીંયા આગળ લંબ એટલે આ ઉપરની બાજુ બિંદુ બી, તો અહીંયા આગળ હું લઈશ બિંદુ બી. હવે જુઓ શું કર્યું, પહેલાં ઓથી લઈ એ સુધી અંતર કેટલું? એક સેન્ટીમીટર. પછી એથી બી સુધી અંતર કેટલું લેવાનું? એક સેન્ટીમીટર. તો આ બાજુ એક અને એક આ બાજુ. હવે એનો વર્ગ કરી અને વર્ગમૂળ કરીશું, સામેની બાજુ શું આવશે જવાબમાં? વર્ગમૂળમાં બે. ચલો હવે બિંદુ ઓ અને બિંદુ બીને જોડો. બિંદુ ઓ અને બિંદુ બીને જોડો, જ્યાં કાટકોણ ત્રિકોણની રચના થશે. તો ચલો જોઈએ હવે અહીંયા આગળ અહીંયા આગળ બિંદુ ઓથી બી ને જોડો તો એક કાટકોણ ત્રિકોણની રચના થઈ. જુઓ ખૂણો એ એ કાટખૂણો બનશે. તો આ રીતના આપણે પહેલાં શું કર્યું? એક સેન્ટીમીટર ઓ એનું અંતર કેટલું? એક સેન્ટીમીટર. પછી એક સેન્ટીમીટર એ બીનું અંતર અને પછી આ ઓ અને બી એને જોડી દીધા. હવે આગળનો મુદ્દો આવશે, ઓને કેન્દ્ર રાખી બી જેટલી ત્રિજ્યા લઈ, જો અહીંયા આગળ ઓને એટલે કે બિંદુ ઓને કેન્દ્ર લઈ બી જેટલી ત્રિજ્યા વડે, અહીંયા આગળ આ ઓને કેન્દ્ર લઈ પછી આ બી જેટલી ત્રિજ્યા વડે એક ચાપ રેખા એલ પર મારો. ઓને કેન્દ્ર લઈ બી જેટલી ત્રિજ્યા વડે એક ચાપ રેખા એલ પર દોરો. હવે આપણે અહીંયા આગળ કેન્દ્ર લઈશું આ બિંદુ ઓ, ત્યાંથી આ આટલું માપ લઈ બી સુધીનું અને એક ચાપ મારીશું. એક ચાપ ક્યાં આવશે? રેખા એલ પર આવશે. જો આપણે નામ આપીશું બિંદુ પી. અહીંયા આગળ શું નામ આપવાનું? બિંદુ પી. ચાપ રેખા એલ પર જે બિંદુએ છેદે ત્યાં બિંદુ પી નામ આપો. જો શું કર્યું આપણે? અહીંયા આગળ ઓને કેન્દ્ર બિંદુ લીધું, તેના ઉપરથી ચાપ કેટલા સુધી? એ સુધી, બી સુધી, તો આટલું આપણે માપ લીધું અને એના પછી અહીંયા આગળ આપણે આ એક ચાપ મારી. એ ચાપ આ રેખા એલ પર કઈ જગ્યાએ છેદશે? તો એ આગળ પી આગળ છેદશે. તો એ પીને નામ આપવાનું બિંદુ પી. હવે આ પી બિંદુ પીની સંગત સંખ્યા હશે વર્ગમૂળમાં બે. રેખા એલ પર બિંદુ પી જે જગ્યાએ છેદે તેની સંગત સંખ્યા વર્ગમૂળમાં બે હશે. તો એ આગળ લખીએ પી બરાબર વર્ગમૂળમાં બે. અહીં આગળ જો આપણે એને કેન્દ્ર રાખી બી જેટલી ત્રિજ્યા લઈ ચાપ મારી એલ ઉપર, તો એ પી પી બિંદુએ છેદી, તો એ પી બિંદુએ સંખ્યા કઈ હશે? વર્ગમૂળમાં હશે બે. બરોબર. હવે જુઓ સાબિત કરીએ આપણે. અહીંયા આગળ જીરોથી એ સુધી, અથવા હું અહીંયા આગળ એક નામ આપું તો જીરોથી એક એટલે એક સેન્ટીમીટર થશે. પછી એકથી આવશે અહીંયા આગળ બીજું, પછી આવશે ત્રણ, પછી આવશે ચાર. એ જ રીતના આ બાજુ આવશે માઇનસ એક, માઇનસ બે. આ રીતના સંખ્યા રેખા પર નામ આપી દીધા. તો હા, હું વર્ગમૂળમાં ચાર લઉં તો એને સંખ્યા રેખા પર દર્શાવું તો આ સંખ્યા કઈ જગ્યાએ આવશે? બે આવશે. ચારનું વર્ગમૂળ કેટલું આવે? બે. તો અહીં આગળ ચારનું વર્ગમૂળ બે એટલે આટલા આવશે. પણ અહીં આગળ વર્ગમૂળમાં બે સંખ્યા આપેલી હતી, તો વર્ગમૂળનું બે કેટલું આવશે? બેનું વર્ગમૂળ કેટલું આવશે? એક અથવા એકની આજુબાજુ આવશે. એટલે અહીં આગળ જુઓ એક અને બેની વચ્ચે, તો આપણો આ જવાબ કયો આવશે? સાચો. અહીં આગળ આ રીતના વર્ગમૂળમાં બે સંખ્યા દર્શાવી શકાય. હવે જો માપ લખીએ આપણે તો સૌપ્રથમ શું કર્યું? ઓ એ ઓ એ બરાબર કેટલા લીધા આપણે? એક. એના પછી આ એ બી બરાબર પણ એક, તો એ બી બરાબર એક. હવે પાયથાગોરસ પ્રમેય મુજબ તો એ લખું, પાયથાગોરસ નિયમ મુજબ તો કાટખૂણો કયો બનશે? તો એ આગળ ઓ બીનો વર્ગ બરાબર આ રીતના થાય, ઓ બીનો વર્ગ બરાબર બે બાજુઓ કઈ, એક આવશે આ બાજુ અને એક આ બાજુ, એટલે કે ઓ એ પ્લસ એ બી આ રીતના થાય. ઓ બીનો વર્ગ એટલે ઓ બીનો વર્ગ બરાબર ઓ એનો વર્ગ પ્લસ એ બીનો વર્ગ. ચલો તો એ આગળ ઓ એ એક સેન્ટીમીટર એટલે એકનો વર્ગ પ્લસ આ બાજુ પણ એકનો વર્ગ, આગળ આવશે ઓ બીનો વર્ગ. હવે ઓ બીનો વર્ગ, વર્ગ કાઢીએ એટલે પાછળની સંખ્યા આવશે વર્ગમૂળમાં, તો ઓ બી બરાબર વર્ગમૂળમાં શું આવશે? એકનો વર્ગ પ્લસ એકનો વર્ગ. તો ઓ બી બરાબર અહીંયા આગળ વર્ગમૂળમાં એકનો વર્ગ એક, એકનો વર્ગ એક, તો ઓ બી બરાબર કેટલા આવશે? વર્ગમૂળમાં એક વત્તા એક એટલે આવશે બે. તો આ બનશે જવાબ. તો ઓબી બરાબર વર્ગમૂળમાં બે. તો અહીંયા આગળ જુઓ વર્ગમૂળમાં બે આપણે દર્શાવી દીધા, આ ઓ બી માપ કેટલું મળશે? વર્ગમૂળમાં બે. તો આ વર્ગમૂળમાં બે મળશે. હવે એના ઉપરથી જ આપણે ચાપ લઈ અને ચાપ રેખા એલ ઉપર મારી એટલે આ જો મળશે એ પણ માપ કયું મળશે? વર્ગમૂળમાં બે. તો આ રીતના ઉદાહરણ ત્રણ સોલ્વ કરી શકાય. હવે આગળ ઉદાહરણ ચારની ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ ઉદાહરણ નંબર ચાર, સંખ્યા રેખા પર vargmur ma 3 દર્શાવો. અહીં આગળ vargmur ma 3 એટલે ત્રણનું વર્ગમૂળ એ ચોક્કસ કાઢી શકાય નહીં, એટલે એક અસંમેય સંખ્યા આપેલી છે, તો એને સંખ્યા રેખા પર કઈ રીતના દર્શાવશું? તો ચલો જોઈએ. અહીં આગળ પહેલાં એક સંખ્યા રેખા દોરીએ. ચલો આ સંખ્યા રેખા, અહીં આગળ હું લખું બિંદુ ઓ, ત્યાંથી એક સેન્ટીમીટર અંતર, પછી બે, ત્રણ, આ જે અંતર હશે એ એક એક સેન્ટીમીટર અંતર તમારે માપીને લેવાનું. અહીં આગળ આ બાજુ લઈએ માઇનસ એક, આ બાજુ લઈએ માઇનસ બે. જો અહીં આગળ વર્ગમૂળમાં ત્રણ સંખ્યા આપણે દર્શાવવાની છે. આપણે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જો કાટકોણ ત્રિકોણ લઈશું તો એમાં vargmur ma 3 એટલે આ રીતના હું કહેવા માગું છું, જો આ રીતના કોઈ ત્રિકોણ હશે તો અહીંયા આગળ વર્ગમૂળમાં ત્રણ આવશે એવો સરવાળો આપણે ડાયરેક્ટ મેળવી શકશું નહીં. અહીંયા આગળ એક મૂકીએ અને અહીંયા આગળ એક મૂકીએ તો એકને એક બે, તો વર્ગમૂળમાં બે આવશે. અહીંયા આગળ હું બે મૂકું, અહીંયા આગળ એક મૂકું એટલે બેનો વર્ગ ચાર થાય, એકનો વર્ગ એક થાય એટલે વર્ગમૂળમાં પાંચ મળશે.
તો કરીશું શું અહીં આગળ આપણે દર્શાવવાના વર્ગમૂળમાં ત્રણ. તો પહેલાં વર્ગમૂળમાં બે પ્રમાણે આપણે દર્શાવીશું. કમ્પ્લીટ વર્ગમૂળમાં બે પ્રમાણે સંખ્યા આગળ જે રીતના દર્શાવી એ રીતના અહીં આગળ દર્શાવવાનો ટ્રાય કરીએ. જો વર્ગમૂળમાં બે દર્શાવી હોય તો કઈ રીતના દર્શાવાય? તો અહીં આગળ ઓને કેન્દ્ર ગણી અને ત્યાંથી એક સેન્ટીમીટર અંતર લઈ અને જેને એ નામ આપો, એ રીતના કરીએ આપણે. તો હા, તો નીચે મુદ્દા લખીએ અને સાથે લખીએ. તો સૌપ્રથમ સંખ્યા રેખા એલ દોરો. તમે કોઈ પણ નામ આપી શકો આને, આપણે નામ આપ્યું એલ, બરોબર? એના ઉપર કેન્દ્રબિંદુ ઓ લો, એટલે રેખા પર બિંદુ ઓ લો. હવે ત્રીજો મુદ્દો, આ ઓથી એક સેન્ટીમીટર અંતરે બિંદુ એ નામ આપો. બિંદુ ઓથી એક સેન્ટીમીટર અંતરે બિંદુ એ નામ આપો. અહીં આગળ એક સેન્ટીમીટર અંતર માપીને જ લેવાનું. જો આ અંતર વધી જશે તો જે પેલી ચાપ આવશે પાછળથી એ ચાપ થોડી આગળ આવશે, જેનાથી એક્ઝેક્ટ વર્ગમૂળમાં ત્રણ મેળવી શકાય નહીં. એટલે એક સેન્ટીમીટર તમે લો જે સંખ્યા એ કમ્પ્લીટ માપપટ્ટીની મદદથી અને માપીને લેવી. ચલો, એક સેન્ટીમીટર અંતરે કયું નામ આપવાનું? બિંદુ એ નામ આપો. તો અહીં આગળ આ એક ભૂસી અને આપણે બિંદુ એ નામ આપીએ, બરોબર? નીચે લખું એક. હવે આ એને લંબ એક સેન્ટીમીટર અંતર લઈ બિંદુ બી નામ આપો. બિંદુ એથી રેખા એલ ને લંબ રેખા દોરી ત્યો બિંદુ બિંદુ એથી રેખા એલને લંબ એક સેન્ટીમીટર અંતરે, શું લખવાનું? એક સેન્ટીમીટર અંતરે રેખા દોરી બિંદુ બી નામ આપો. એટલે અહીંયા આગળ એથી એક સેન્ટીમીટર હું દોરું આટલે, અને અહીંયા આગળ નામ આપું બિંદુ બી. એટલે અહીંયા આગળ જુઓ, આ ઓ એ કેટલું બનશે? એક સેન્ટીમીટર. એ બી કેટલું બનશે? એક સેન્ટીમીટર. પછી તો ઓ અને બી એ બંનેને જોડો, તો બિંદુ બી અને બિંદુ ઓને જોડો, જેથી કાટકોણ ત્રિકોણની રચના થશે. તો અહીં આગળ જુઓ, આપણે બી અને ઓ એને જોડ્યું તો એનાથી એ રચના કઈ થઈ? અહીં આગળ કાટકોણ ત્રિકોણની રચના થઈ. ખૂણો કયો બનશે? ખૂણો એ. કેટલાનો? નેવું ડિગ્રી બનશે. તો અહીં આગળ એક, પછી આ અંતર આવશે એક, તો આ અંતર કેટલું આવશે? વર્ગમૂળમાં બે. આગળ આપણે ચર્ચા કરી. અહીં આગળ હું નામ આપું તો ઓ બી, આ ઓ બીનો વર્ગ બરાબર ઓ એનો વર્ગ પ્લસ એ બીનો વર્ગ. તો ચલો અહીંયા આગળ કેટલું થાય? ઓ બીનો વર્ગ એમના એમ રહેશે, તો એકનો વર્ગ પ્લસ એકનો વર્ગ. આ બાજુથી વર્ગ કાઢી નાખીએ તો આ સંખ્યા આવશે વર્ગમૂળમાં એકનો વર્ગ પ્લસ એકનો વર્ગ. હવે અહીંયા આગળ ઓબી બરાબર વર્ગમૂળમાં શું આવશે? એકનો વર્ગ એક પ્લસ એકનો વર્ગ એક, તો ઓબી બરાબર વર્ગમૂળમાં એક ને એક બે, તો ઓબી બરાબર વર્ગમૂળમાં બે. તો જો અહીંયા આગળ ઓ બી બરાબર વર્ગમૂળમાં બે મળી ગયા. હા, હવે અહીંયા આગળ આપણે ઓને કેન્દ્ર ગણીને ચાપ મારીએ તો કઈ સંખ્યા મળશે? સંખ્યા રેખા એલ પર વર્ગમૂળમાં બે મળશે, પણ આપણે શોધવાની કઈ છે? વર્ગમૂળમાં ત્રણ. તો ફરી આપણે શું કરીશું? અહીંયા આગળ બીને કેન્દ્ર ગણી અને આગળ એક સેન્ટીમીટર અંતર લઈ તે બિંદુ સી નામ આપીશું. તો ચલો બીને કેન્દ્ર લઈ એક સેન્ટીમીટર અંતરે બિંદુ સી નામ આપો. તો ચલો અહીંયા આગળ જુઓ, આ બિંદુ જે બી આપેલું છે ત્યાંથી કાટખૂણો બને એ રીતના એક સેન્ટીમીટર અંતર લેશું. એટલે આ રીતના અહીંયા આગળ હું બનાવું તો આ એક કાટખૂણો બનશે. આ અંતર કેટલું? એક સેન્ટીમીટર. જો હું નામ આપું બિંદુ સી. બી ને કેન્દ્ર લઈ એક સેન્ટીમીટર અંતરે બિંદુ સી નામ આપો. તો અહીંયા આગળથી એક સેન્ટીમીટર અંતર લીધું, જો શું નામ આપ્યું? એક બિંદુ સી. હવે જુઓ, હવે આ ઓથી એટલે બિંદુ ઓથી લઈ અને બિંદુ સી જોડો. બિંદુ ઓ અને બિંદુ સીને જોડો, જેથી કાટકોણ ત્રિકોણની કાટકોણ ત્રિકોણની રચના થશે. જો કઈ રીતના રચના થશે? અહીં આગળ હવે આ બિંદુ ઓથી બિંદુ સી હું જોડું તો આ એક કાટકોણ ત્રિકોણની રચના થઈ. તો હા, કાટકોણ ત્રિકોણની રચના થઈ. ખૂણો બી કેટલાનો બનશે? નેવુંનો બનશે. હવે આપણે પાયથાગોરસના નિયમ પ્રમાણે જોઈએ તો આ બાજુનું માપ હતું વર્ગમૂળમાં બે, આ બાજુનું છે એક. પાયથાગોરસ નિયમ મુજબ પાયથાગોરસના નિયમ મુજબ ચલો માપ આપીએ પહેલાં. ઓ સીનો વર્ગ બરાબર, અહીંયા આગળ લખું ઓ સીનો વર્ગ બરાબર કઈ બે બાજુ આવશે? તો બાજુ એક આવશે અને એક આવશે, તો આ ઓસી એક કર્ણ, તો ઓસીનો વર્ગ બરાબર ઓબીનો વર્ગ, ઓબીનો વર્ગ પ્લસ બીજી કઈ બાજુ આવશે? આ ઓબી અને બીજી આવશે બીસીનો વર્ગ, તો અહીંયા આગળ લખું બીસીનો વર્ગ. ચલો હવે માપ મૂકો અહીંયા આગળ, તો ઓસીનો વર્ગ એમના એમ આવશે. ચલો આ ઓબીનો વર્ગ, તો આ ઓ અને બી કેટલું? વર્ગમૂળમાં બે, તો અહીંયા આગળ હું લખીશ વર્ગમૂળમાં બેનો વર્ગ પ્લસ બીસી, તો આ બી અને સી કેટલા માપનું? એક સેન્ટીમીટર, તો અહીંયા આગળ લખું એકનો વર્ગ. હવે આ બાજુથી વર્ગ દૂર કરીએ એટલે આ સંખ્યા આવશે વર્ગમૂળમાં, તો ઓ સી આખી જ સંખ્યા લખીએ વર્ગમૂળમાં, તો વર્ગમૂળમાં બેનો વર્ગ પ્લસ એકનો વર્ગ. ચલો ઓ સી બરાબર, હવે અહીંયા આગળ આનું વર્ગ અને વર્ગમૂળ એ થશે કેન્સલ. આ બેનો વર્ગ કરીએ તો એ થાય ચાર, પણ ચારનું પાછું વર્ગમૂળ કરીએ એટલે થશે બે. તો અહીંયા આગળ સીધું આપણે વર્ગ અને વર્ગમૂળ કરીશું કેન્સલ, એટલે શું આવશે? વર્ગમૂળમાં અહીંયા આગળ બે પ્લસ અહીંયા આગળ એકનો વર્ગ એટલે થશે એક, એકનો વર્ગ એક. તો ઓ સી બરાબર બે વત્તા એક એટલે ત્રણ, અને આ વર્ગમૂળ એટલે વર્ગમૂળ, તો ઓ સી બરાબર કેટલા મળશે આપણને? વર્ગમૂળમાં ત્રણ. તો જુઓ અહીંયા આગળ આ ઓ અને આ સી, આ સંખ્યા મળશે આપણે વર્ગમૂળમાં ત્રણ. તો હવે શું કરવાનું? તો જે ઓસી એ વર્ગમૂળમાં ત્રણ મળી ગયા, પછી ઓને કેન્દ્ર રાખી સી જેટલી ત્રિજ્યાનું માપ લઈ એક ચાપ એ રેખા એલ પર મારો. તો જો અહીંયા આગળ ઓ બિંદુને કેન્દ્ર રાખી કેટલું? ઓસી, ઓસી જેટલું માપ લઈ ઓને કેન્દ્ર ગણી રેખા એલ પર ચાપ મારો. ચાપ જે બિંદુએ છેદે, ચાપ રેખા પર, ચાપ રેખા પર જે બિંદુએ છેદે ત્યો પી નામ આપો. જે બિંદુ પી સંખ્યા વર્ગમૂળમાં ત્રણને સુસંગત છે. જુઓ શું કરવાનું હવે, ઓ બિંદુને કેન્દ્ર ગણી અને ઓસી જેટલું માપ લઈ ઓને કેન્દ્ર લઈ રેખા એલ પર ચાપ મારો. એટલે ઓથી સી સુધીનું માપ લઈ આ ઓને કેન્દ્ર ગણવાનું, પછી અહીંયા આગળ પરિકર મૂકી અને આ જે માપ હોય એ રીતના અહીંયા આગળ એક રેખા એલ પર ચાપ મારીશું. ચાપ રેખા એલ પર જે બિંદુએ છેદે તે પી નામ આપો અને બિંદુ પી એ સંખ્યા વર્ગમૂળમાં ત્રણને સુસંગત છે. એટલે અહીંયા આગળ આપણે આ માપ લઈએ, આટલાથી આટલા સુધીનું માપ, તો એ માપ લઈ અને ઓને કેન્દ્ર ગણી આ ચાપ મારીશું એક. તો ચાપ આપણે જે બિંદુ આગળ છેદે તે બિંદુ પી નામ આપીશું, જે સંખ્યા કઈ હશે? વર્ગમૂળમાં ત્રણ હશે. જો વર્ગમૂળમાં ચાર હોય તો બે મળશે, પણ આ વર્ગમૂળમાં ત્રણ છે એટલે એકની અને બેની વચ્ચે આવશે. તો અહીં આગળ એ આપણે વર્ગમૂળમાં બે જોયા તો એ માપ કેટલા આવશે? આટલા આવશે, બરાબર, આગળ એની, અને આથી વર્ગમૂળમાં ત્રણ એ એના કરતાં પાછળ. માપ કેટલું લેવાનું? ઓ અને સી. કેમ ઓ અને સી? તો ઓ અને સીનું અંતર કેટલું? વર્ગમૂળમાં ત્રણ. તો એટલું અંતર રાખી ત્રિજ્યા એટલે લઈ અને ચાપ મારશો અને જે રેખા એલ પર જો છેદે તે બિંદુ પી નામ આપો, જે સુસંગત સંખ્યા કઈ હશે? રો વર્ગમૂળમાં ત્રણ હશે. તો આ રીતના આપણે સંખ્યા રેખા પર વર્ગમૂળમાં ત્રણ દર્શાવી શકીએ. પહેલાં શું કરવાનું? સંખ્યા રેખા દોરો, પછી એના પર નામ આપો ઓ એક બે ત્રણ, પેલી બાજુ માઇનસ વન માઇનસ ટુ એ રીતના. પછી ઓથી એક સેન્ટીમીટર અંતરે એ નામ આપો, પછી એકથી બી નામ આપો એટલે એ પણ એક સેન્ટીમીટર અંતરે, એટલે ઓસી કેટલું મળશે? વર્ગમૂળમાં બે. તો આ વર્ગમૂળમાં બે લેજો. પછી બીથી ફરી ઉપર એક નામ આપો, એનું નામ આપો સી, એક સેન્ટીમીટર અંતરે. પછી આનો વર્ગ અને આનો વર્ગનો સરવાળો કરશો એટલે મળશે વર્ગમૂળમાં ત્રણ. આ વર્ગમૂળમાં ત્રણ એ ઓસીનું માપ મળશે. તો એટલી ત્રિજ્યા લઈ અને ઓને કેન્દ્ર રાખી અને રેખા ઉપર ચાપ મારશો, એ ચાપ જો છેદે તો પી નામ આપવાનું અને જેની સુસંગત સંખ્યા હશે વર્ગમૂળમાં ત્રણ. તો આ રીતના વર્ગમૂળમાં સંખ્યા દર્શાવી શકાય. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.